અંકલેશ્વરનો હાર્ડ સમો ઓએનજીસી ઓવરબ્રિજ આવતીકાલ સવારથી વાહનોની અવરજવર માટે શરૂ કરવામાં આવશે. અંકલેશ્વર વહીવટીતંત્ર સક્રિય થતા બુધવારના રોજથી શરૂ કરવા ઇજારદારે ખાતરી આપી હતી.
અંકલેશ્વર શહેર અને નેશનલ હાઈવે નંબર 48ને જોડતા ઓએનજીસી ઓવરબ્રિજ નવીનીકરણ થયા બાદ પુનઃ ધમધમતો થશે. બ્રિજ પર દિશા સૂચક સાઇનબોર્ડ લગાવવાની સાથે રોડ પરથી વરસાદી પાણીના નિકાલ માટેના અડચણ દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તેમજ બ્રિજ પરનો માર્ગ સંપૂર્ણ બની ગયો છે અને ફૂટબ્રિજ પણ બની તૈયાર થઈ ગયો છે. નગરપાલિકા દ્વારા લાઇટિંગ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે હવે આવતીકાલથી વાહન વ્યવહારની અવરજવર શરૂ કરવામાં આવશે. બ્રિજ શરૂ થતાં જ ગડખોલ બ્રિજ તેમજ પિરામણ રોડનું ટ્રાફિક ભારણ ઘટી શકે છે અને બ્રિજ જલ્દી શરૂ થાય તે માટે ઇજારદાર અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ આવતીકાલના રોજ સવારથી ઓવરબ્રિજ શરૂ કરવાની ખાતરી આપી છે. એટલે 15 મે બુધવારના રોજથી બ્રિજ ખુલ્લો મૂકી દેવામાં આવશે.